નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સીઆરપીએફ કોન્સ્ટેબલની અંદર અગત્યની જે ભરતી બે હજાર ચોવીસની આવી છે એના વિશે વાત કરીશું. સંપૂર્ણ માહિતી જાણીશું, લાયકાત બાબતે, વયમર્યાદા, જગ્યાઓ કેટલી રહેશે અને અરજી કરવાની છેલ્લી તારીખ કઈ રહેશે એ પણ વિગતો જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજે અગત્યની જે ભરતી છે જે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ એટલે કે સી આર પી એફ માટે જે અગત્યની ભરતી છે. તો મિત્રો, આજે ભરતી છે અગત્યની માહિતી છે એ અંતર અંતર અંતર્ગત અંડર સ્પોર્ટ કોટાની અંદર આ ભરતી છે. ટોટલ જગ્યાઓ છે વન સિક્સટી નાઇન, એકસો ને ઓગણસિત્તેર. તો મિત્રો, આની અંદર સ્પોર્ટ કોટા અંતર્ગત ભરતી છે. કયા સ્પોર્ટ રિગાર્ડિંગ જો તમે પાર્ટિસિપેટ કર્યું હોય તો તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર અરજી કરવાની જે છેલ્લી તારીખ અંતર્ગત પંદર બે બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. તો મિત્રો, આની અંદર માત્ર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આની અંદર કયા સ્પોર્ટ કોટા અંતર્ગત તમે જોઈ શકો છો એ અંતર્ગત આપણે જાણીએ. સર્વપ્રથમ છે જિમ્નાસ્ટિક અંતર્ગત છે, સાથે મિત્રો આની અંદર જુડો છે, વુશુ છે, એ અંતર્ગત શૂટિંગની અંદર જો તમે પાર્ટિસિપેટ કરી હોય, બોક્સિંગ છે, એથ્લેટિક્સ અંતર્ગત જો તમે દોડની અંદર ભાગ લીધેલો હોય એ મિત્રો માટે. સાથે મિત્રો, આની અંદર એથ્લેટિક્સ અંતર્ગત જાણીએ કે આની અંદર જે તમે જોઈ શકો છો રેસલિંગ અંતર્ગત ફ્રી સ્ટાઇલ. તો મિત્રો, આની અંદર જે અલગ અલગ જે સ્પોર્ટ કોટા અંતર્ગત તમે તમામ જે ભાગ લીધેલો હોય સ્કૂલ લેવલે, નેશનલ લેવલે, સાથે મિત્રો ઇન્ટરનેશનલ છે, એથ્લેટિક્સ છે, એ અંતર્ગત તમે ભાગ લીધો હોય તો તમે આની અંદર અરજી કરી શકો છો. મિત્રો, આની અંદર ટોટલ જગ્યાઓ છે વન સિક્સટી નાઇન, એકસો ને ઓગણસિત્તેર. તો મિત્રો, આની અંદર જે અરજી કરવા માટે જે અગત્યની વેબસાઇટ છે requirement dot C R P F dot G O V dot in ઉપર તમારે આની અંદર ઓનલાઈન અરજી કરવાની છે. તો મિત્રો, આની અંદર સૌથી વધુ પગાર ધોરણ તમને એકવીસ હજાર સાતસોથી લઈને ઓગણસિત્તેર હજાર સો સુધીનું તમને પગાર ધોરણ રહેશે. મિત્રો, આની અંદર આની અંદર એજ લિમિટ તમારી રહેશે અઢારથી લઈને ઓગણત્રીસ વર્ષ સુધી તમારી એજ લિમિટ હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. તો મિત્રો, આની અંદર ઉંમર અંતર્ગત તમારી લાયકાત રહેશે ધોરણ દસ પાસ જેમને કરેલું છે એ મિત્રો આની અંદર બોર્ડ રિગાર્ડિંગ કરેલું છે એ મિત્રો અરજી કરી શકશે. તો અગત્યની ઉંમર છે અઢારથી તે ત્રેવીસ વર્ષ સુધી તમે આની અંદર તમારી ઉંમર છે તો તમે આની અંદર તમે અરજી કરી શકશો. મિત્રો, આની અંદર સૌથી વધુ બાબત છે કે એસસી, એસટી, ઓબીસી જે મિત્રો છે એમને ઉંમરની અંદર છૂટછાટ છે એ મળવાપાત્ર થશે. તો મિત્રો, આની અંદર જે માર્ક્સ બાબતે તમને અહીંયા જોવા મળશે કે કયા લેવલે તમે પાર્ટિસિપેટ કર્યું છે, કેટલા માર્ક મળશે એની વિગતો તમને જોવા મળશે. અને આની અંદર જે અધર બાબતો તમે જોઈ શકો છો, જે ઓર્ડર બાબતે અને ફિઝિકલ અંતર્ગત જે તમારી લાયકાત છે એ પણ આ પ્રકારે હશે. મિત્રો, આની અંદર મેડિકલ પણ રહેશે. તો એ અંતર્ગત આની અંદર નોટિફિકેશનની અંદર તમામ માહિતી જોવા મળશે. તો આની અંદર તમારે કોઈ પણ પ્રકારનું ટેટુ ન હોવું જોઈએ. How to apply? મિત્રો, આની અંદર પંદર બે બે હજાર ચોવીસ સુધી તમારે ઓનલાઈન અરજી કરવાની છે, જે requirements dot C R P F dot G O V dot in ઉપર તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર જે પણ મિત્રો અરજી કરવા માગતા હોય એ મિત્રો માટે અગત્યની સ્પોર્ટ રિગાર્ડિંગ જો તમે પાર્ટિસિપેટ કર્યું છે કોઈ પણ ગેમની અંદર, તો મિત્રો, આની અંદર અરજી કરી શકો છો અને સરકારી ભરતી બાબતે તમારી માટે ઉત્તમ તક રહેશે સરકારી ભરતી માટે. તો મિત્રો, આની અંદર અધર માહિતી માટે તમે આ ઓફિશિયલ નોટિફિકેશન ડાઉનલોડ કરી અને સંપૂર્ણ માહિતી તમે જાણી શકો છો. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.